તો બ્રેકિંગ ન્યૂઝ, Junagadh જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ. માણાવદરમાં ભારે વરસાદથી પાણી પાણી થઈ ગયું છે. રાજશાહી વખતનો દગળ ડેમનો પાળો તૂટ્યો છે. ડેમનો પાળો તૂટતા માણાવદરમાં પાણી ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ડેમનો પાળો તૂટતા ખેતરો જળમગ્ન બન્યા છે.
Junagadh જિલ્લામાં સતત ચૌદ કલાકથી વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને કારણે માણાવદર, વંથલી સહિતના જે વિસ્તારો છે, જે તાલુકાઓ છે કે તેની અંદર ખૂબ જ વરસાદ પડવાને કારણે લોકોને તો મુશ્કેલી પડી રહી છે, પરંતુ ક્યાંક અત્યારે અમે માણાવદરના ડગળ ગામે પહોંચ્યા છીએ અને ડગળ ગામના જે ડેમનો જે કાઢિયો હતો તે તૂટી ગયો છે અને તેને કારણે આ પાણી છે તે અત્યારે સીધું ખેતરોની અંદર ફરી વળ્યું છે. તેને કારણે ખેડૂતોને પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. મારી સાથે આ ગામના કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીશું. શું અહીંયા કઈ રીતની પરિસ્થિતિ છે વરસાદને કારણે અને ડેમમાં કેટલું નુકસાન?
ડેમમાં પાણી જ નહીં રહે સાહેબ.
બરોબર
અને આ જૂનો જૂનો કાઢ્યો હોય ને એ તૂટી ગયો, એના હિસાબે પાણી બધું ખાલી થઈ જાય.
બરોબર. આ
પાણી ખાલી થઈ જાય એ જ ખેડૂતને મોટી નુકસાની છે.
આ પાણી આ પાણી ખેતરોમાં ફરી વળે તો કેટલું પાકને નુકસાન?
પેલી નુકસાની એ તો આગળ ફર્યું એ ખેડૂતને બિચારાને ખબર છે, ત્યાં તો અમે નથી પૈસા, પણ નુકસાન તો થાય.
બરોબર બરોબર. શું કહેશો, અહીંયા દર વખતે આ પ્રકારની પરિસ્થિતિ થાય છે?
કોઈ ફેરી આવી રીતે નથી થતું, આ પહેલી જ ફેરી આવી રીતે થયું હોય.
બરોબર. આ પાણી બધું ક્યાં જતું હોય છે?
અમારે આગળ ડેમ છે અહીંયા.
બરોબર. શું કહેશો, આ કાઢિયો તૂટ્યો છે, કઈ રીતના કેટલા સમય પહેલા બનાવેલો હતો, કઈ રીતના આ ડેમની અંદર જે પાણી રહેતું ત્યારે લોકોને કેટલો ફાયદો થતો?
પાછળના ગામડા જાંબુડા, પછી સણ દગડ, સણોસરા, એ લોકોને પાણીનો સારું હતું. પણ આ ડેમ છે ને જોરદાર વરસાદના હિસાબે જ તૂટ્યો છે.
બરોબર.
ધોવાણ જાજુ થયું છે ખેતરનું, વરસાદ જોરદાર થયો. હમ નકર આ પાછળના પાણીના પ્રશ્નો બધાને ઘણા બધા આવશે હવે.
હા કાકા, આ પાણી બધું જે અત્યારે જાય, આ પારો તૂટી ગયો, કાઢિયો તૂટી ગયો, તો હવે આનાથી કેવી મુશ્કેલી લોકોને, કેવી મુશ્કેલી, ખેડૂતોના ખેતરોમાં કેવું નુકસાન?
નુકસાની જાજા ને જાજી ખેડૂતોને બહુ નુકસાન, કારણ કે અડખે પડખે પાણી છે ને ભાઈ ખૂટતા જ નહીં, સમજ્યા કોઈને.
બરોબર બરોબર.
આ બાજુ બધાને પાણી ઘરમાં ઘરી ગયા તૂટો હિસાબે અને મુશ્કેલી ખેડૂતને વધારે થાય.
ચોક્કસ જ ખેડૂતોને મુશ્કેલીનો સામનો છે તે કરવો પડશે. સતત જે જળબંબાકાર જેવી સ્થિતિ છે તે Junagadh જિલ્લાની અંદર જોવા મળી રહી છે. ચૌદ કલાકથી સતત વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને કારણે ત્રણ જે તાલુકાઓ છે કે તે જળબંબાકારની પરિસ્થિતિની અસર છે તે જોવા મળી રહી છે. મેંદરડા, વંથલી, કેશોદ અને માણાવદર, આ જે તમામ જે તાલુકાઓ છે તેની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દગડનો જે ડેમ છે તે ડેમની જે કાઢીઓ એટલે કે પાળો છે તે પારો તૂટી ચૂક્યો છે અને તેને કારણે લોકોને તો મુશ્કેલી છે, પરંતુ ક્યાંક આ જે પાણી છે તે ખેતરોની અંદર પણ ફરી વળ્યા છે અને જ્યારે આ ડેમની અંદર જો પાણી ભરેલું હોય તો ઉનાળાના સમયગાળા દરમિયાન અને શિયાળાના સમયગાળા દરમિયાન ખેડૂતોને આ પાણી છે તે ઉપયોગી છે તે બનતું હોય છે. મેંદરડામાં સાડા બાર ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો છે. વંથલીની અંદર પોણા દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને માણાવદર તાલુકાની અંદર છ ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો છે. કેશોદની અંદર દસ ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો છે ને તેને કારણે ખૂબ જ જે કહી શકાય કે ગ્રામ્ય વિસ્તારો છે તેની અંદર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું છે. ગ્રામ્ય ગ્રામ પંચાયતના જે નવ જેટલા રસ્તાઓ હતા તે બંધ છે તે કરવામાં આવ્યા છે. નીચાણવાળા બાવન જેટલા ગામો છે તેને રેડ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. માણાવદરની અંદર એક વીજળી પડતાની સાથે એક વ્યક્તિનું મોત છે તે નીપજ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. માણાવદર અને વંથલી તાલુકાના પાંત્રીસ જેટલા જે ગામો છે કે તે સંપર્ક વિહોણા બન્યા છે. ભાદર, ઓજત, ઉબેર અને કાળવો નદીનું પાણી છે તે અત્યારે આવી રહ્યું છે ને તેને કારણે જો અવિરત વરસાદ વરસે.